નમસ્કાર દર્શક મિત્રો, આ આપણે હેલ્થ કેર ચેનલમાં આજે મળીશું ડૉક્ટર બાકલકિયા અને કલ્પેશ બાકલકિયા, જુનાગઢના નિષ્ણાંત પીડિયાટ્રિક ડૉક્ટર છે અને સાહેબનું અનુભવ અને સાહેબ બાળકોમાં થતા રોગો વિશે આજે આપણને જણાવશે. ખાસ કરીને જે બાળકોમાં વધતી જતી બીમારીઓ છે તેના વિશે પણ સાહેબ કહેશે. સાહેબ, ખાસ કરીને બાળકોને અત્યારે વધતા જતા રોગો અને નાના બાળક, ધારો કે એક બે વર્ષના બાળકો હોય તેઓને પણ હાલ ડાયાબિટીસ બહુ આવે છે, તો તેના વિશે આપ તમારા દર્શક મિત્રોને થોડી સમજ આપશો અને આ રોગનું નિવારણ કઈ રીતે કરવું?
હમ હમ. હા, ઘણી વખત. ઓકે, આજકાલ આપણે જોયું છે કે નાની ઉંમરમાં પણ અ, બાળકોને ડાયાબિટીસની બીમારી જોવા મળે છે. પહેલાંના જમાનામાં પણ ડાયાબિટીસની બીમારી થતી, પણ એ પકડાતી નહોતી. આજકાલના જમાનામાં એવું છે કે દર્દીને કંઈ પણ તકલીફ થાય તો એ લોકો ડૉક્ટર પાસે જલ્દીથી આવતા હોય છે અને એટલા માટે ડાયાબિટીસની બીમારી પકડાતી હોય છે. નાની ઉંમરમાં બાળકોને ડાયાબિટીસ થાય તો એની તપાસ, નિવારણ અને એની યોગ્ય સારવાર કરીએ તો બહુ જલ્દીથી એને કંટ્રોલ કરી શકાય છે. ડાયાબિટીસ એવી બીમારી છે કે જેનું નિરાકરણ શક્ય નથી અત્યારની મેડિકલ પ્રોફેશનમાં, પણ એને કંટ્રોલ કરી શકાય છે. Diabetes cannot be cured, diabetes can be control. આજના દિવસમાં હું તમને વાત કરું તો આપણા જુનાગઢ શહેરમાં જ એવી પણ ખ્યાતનામ વ્યક્તિઓ છે કે જેના બાળકોને ડાયાબિટીસ છે. જેમ કે હરિઓમ પેંડાવાલા, આખા ગામને પેંડા ખવડાવે છે, મીઠાઈ ખવડાવે છે, એના બાળકને ડાયાબિટીસ છે. મારવાડી, એમના બાળકને ડાયાબિટીસ છે. બીજા ઘણા બધા એવા ઉદાહરણ છે કે જેમને ડાયાબિટીસ છે. પણ ડાયાબિટીસને તમે યોગ્ય રીતે કંટ્રોલ કરો, યોગ્ય રીતે સારવાર કરો તો તમે ચોક્કસ રીતે કંટ્રોલ કરી શકો છો અને નોર્મલ લાઈફ જીવી શકો છો.
સાહેબજી, ખાસ કરીને બાળકોને અત્યારે હાલ નવા નવા રોગો આવતા જાય છે અને બાળકોને એની ઘણી બધી અસરો થાય છે, તો આપ એ રોગો વિશે જેનું તાત્કાલિક નિવારણ કરવું હોય, ઇમરજન્સી કાંઈ એવી આવી ગઈ તો તાત્કાલિક નિવારણ કરવું હોય તો આપ જણાવશો સાહેબ?
હમ હમ અચ્છા, ઓકે. હવે આજની જ વાત કરું તો આજના સિનારીઓમાં, મતલબ છેલ્લા દસ પંદર દિવસના સિનારીઓમાં કે અત્યારે ડેન્ગ્યુનું પ્રમાણ ભયાનક વ્યાપક પ્રમાણે ચારે બાજુ ફેલાયેલું છે. ઘણા બધા દર્દી આવે છે કે જેને ડેન્ગ્યુ છે. મારી હોસ્પિટલમાં જ જેટલા દર્દી દાખલ છે એમાંથી એંસી ટકા દર્દીને ડેન્ગ્યુની બીમારી છે. તો ડેન્ગ્યુની બીમારીથી ડરવાની જરૂર નથી, એને સારવાર કરીને સાજા કરી શકાય છે. પણ ડેન્ગ્યુ કેમ ન થવા દેવો, ડોક્ટર પાસે તમારે કેવી રીતે ન જવું, ડોક્ટર પાસે જાઓ અને જરૂર પડે ને ડોક્ટર સારવાર કરે એ અલગ વસ્તુ છે, પણ પહેલેથી જ તમે એટલા પ્રિકોશન રાખો કે ડેન્ગ્યુ કેવી રીતે ન થાય. આજે કોર્પોરેશન, જિલ્લા પંચાયત, આપણું બધા જ સાથે મળીને કામ કરે છે કે ડેન્ગ્યુ ન થાય, પણ ડેન્ગ્યુ વિશે સાચી ખબર ઘણા બધા લોકોને નથી. તો આજે મારી ઈચ્છા છે કે હું ડેન્ગ્યુ વિશે સાચી ખબર આપું કે ડેન્ગ્યુના મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં થાય છે, ગંદા પાણીમાં નથી થતા. આપણા ઘરમાં જે ચોખ્ખું પાણી રાખેલું હોય ચકલાઓને પીવડાવવા માટે કે એસીનું ડક બહાર નીકળતું એના માટે કે ટાંકામાં, ડેન્ગ્યુના મચ્છર આમાં જ થાય છે. અને બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે ડેન્ગ્યુના મચ્છર ખાલી દિવસે જ કરડે છે, રાત્રે નથી કરડતા. તો ડેન્ગ્યુ કેવી રીતે થાય કે દિવસના દરમિયાન આપણે બહાર ફરતા હોય ત્યાં આપણે મચ્છર કરડી જાય તો ડેન્ગ્યુ થાય. તો ડેન્ગ્યુ ન થવા દેવા માટે આપણે પેલું કામ એ કરવાનું છે કે આપણા ઘરનો જે ટાંકો હોય પાણીનો, એમાં ઓઇલ એટલે કે સાદું તેલ, આપણે ઘરમાં જે ખાવા માટે વાપરતા હોય સનફ્લાવર કે મગફળીનું જે કાંઈ પણ તેલ વાપરતા હોય તેલ નાખી દેવાનું, એટલે મચ્છર અંદર ના જઈ શકે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ચોખ્ખું પાણી ક્યાંય પણ સંગ્રહ થવું જોઈએ નહીં. આપણા ઘરમાં આટલી બે વસ્તુ ધ્યાન રાખશું અને દિવસ દરમિયાન આપણે મચ્છર ન કરડે એ ધ્યાન રાખશું તો આપણને ડેન્ગ્યુ થશે નહીં. ડેન્ગ્યુ ન થવા દેવા માટે આટલા મહેનત કરશું આપણે તો જ ડોક્ટર લોકોને ઓછા પેશન્ટની સારવાર કરવી પડશે. આજે કોર્પોરેશન છે, જિલ્લા પંચાયત છે, આ બધી વસ્તુ માટે કામ કરે જ છે, ડીડીટીનો છંટકાવ કરે છે, ફોગર મશીન મારે છે, પણ મારા ઘરમાં હું ધ્યાન નહીં રાખું તો કોણ ધ્યાન રાખશે? એક્ઝામ્પલ આપું તમને કે વીમા કંપની મને મારા વાહન માટે વીમો આપે છે, પણ હું મારું વાહન ભટકાડીશ જ તો નુકસાન તો મને જ છે ને. વીમા કંપની ભલે મને ખાલી પૈસા આપશે. તો આવી રીતે વસ્તુ છે કે કોર્પોરેશન આપણું ધ્યાન રાખશે, પણ આપણે મચ્છર કેમ ન થાય અને એનું નિરાકરણ કેવી રીતે કરવું એ આપણે ધ્યાન રાખવું પડશે. અને હવે આપણે વાત કરીએ ન્યૂબોર્ન બેબીઝની, કે આજકાલ તાજા જન્મેલા બાળકોમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ થાય છે.
એંસી ટકા બાળકો જેને જન્મ પછી તકલીફ થતી હોય એવા બાળકોમાં birth asphyxia, respiratory distress syndrome અને પ્રીમેચ્યોર બેબી. આજની આપણી લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે કે હસબન્ડ અને વાઈફની લાઈફસ્ટાઈલ એવી હોય કે સ્ટ્રેસ હોય, માથાકૂટો અંદર થતી હોય, કામમાં પ્રોબ્લેમ હોય, ખાવા પીવાના પણ પ્રોબ્લેમ હોય, મતલબ આપણો ખોરાક જ હવે પહેલાં જેવો સાત્વિક નથી. તો પ્રીમેચ્યોર બેબીઝ એટલે અધૂરા મહિને જન્મેલા બાળકો થાય, આવા ઘણા બધા ઇસ્યુ આવે છે. અને બાળક અધૂરા મહિને જન્મે તો એને કાચની પેટીમાં ફરજિયાત રાખવું પડે અને જોખમ પણ થાય. બીજી વસ્તુ, જન્મ પછી બાળકને શ્વાસ પ્રોપરલી ના લેવો એટલે કે બર્થ એસ્ફિક્સિયા, આવી તકલીફો પણ ઘણી બધી વખત થતી હોય છે. અને બીજી વસ્તુ કે રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ એટલે કે શ્વાસમાં તકલીફ પડવી, આ પ્રોબ્લેમ પણ ઘણી બધી વખત થતા હોય છે. બીજી વસ્તુ, બાળક છે ને ઘણી બધી વખત પેટમાં હિંજાઈ જાય છે, તો એના કારણે પેટમાં ઝાડો કરી લે અને જન્મ પછી એ ઝાડોવાળું પાણી છે એના ફેફસામાં જાય અને શ્વાસમાં તકલીફ પડે, આને મેકોનિયમ એસ્પિરેશન સિન્ડ્રોમ કહેવાય. આવી તકલીફો પણ થતી હોય છે. તો આવા બાળકોની સારવાર કરવા માટે ઘનસ્થ આઈસીયુ જુનાગઢમાં છે જ, સરકારી હોસ્પિટલમાં પણ છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ છે. આપણી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ આપણે આ બધી સારવાર કરીએ જ છીએ. અને અત્યારે સરકારની એક યોજના છે બાલ સખા ત્રણ. આ યોજના અંતર્ગત કોઈ પણ બાળકને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરવાની થાય તો એનો ખર્ચ દર્દીને નથી આપવાનો. દાખલનો ખર્ચ, દવાનો ખર્ચ, જે કાંઈ પણ થાય એક પણ રૂપિયો દર્દીને ખર્ચવાનો થતો નથી, બધા પૈસા સરકાર આપે છે. તો આ એક સરકારની સારી યોજના છે અને અમે સરકારની યોજનાને સરાહનીય કરીએ છીએ.
સર, જે ખાસ બાળકોને થતા રોગો અને બાળકોમાં જે અત્યારે ડિફિકલ્ટી જોવા મળે છે એના ઉપર આપ કંઈ થોડું.
હા, બાળકોમાં બીજી વસ્તુ એ પણ જોવા મળે છે કે આજકાલ કોમ્પિટિશન, એટલો બધો માહોલ કોમ્પિટિશનનો છે કે ભાઈ પ્રત્યુષભાઈનું બાળકનો પહેલો નંબર આવેલો તો મારા બાળકનો પહેલો નંબર કેમ ના આવે? તો મારું બાળક એના બાળક જેટલું હોશિયાર નથી, તો મારે મારા બાળક માટે બીજા રસ્તા શોધવા જોઈએ. દરેક વખતે એવી જરૂરિયાત નથી કે પહેલો નંબર જ આવવો જોઈએ અથવા તો હોશિયાર જ હોવું જોઈએ. આપણું બાળક જેટલા કેલિબરનું છે એ કેલિબર વિશે, એ કેલિબર માટે એના વિશે તમે ઓપોર્ચ્યુનિટી ગોતો. બાળકને તમે ધરારથી દબાણ ના આપો, સ્ટ્રેસ ના આપો.
સ્ટ્રેસ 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 વધતો જાય છે સાહેબ બાળકોમાં.
હા, અમે સ્ટ્રેસફુલ મેનેજમેન્ટના કેટલા સ્ટ્રેસફુલ બાળકો કેટલા બધા જોઈએ છે. આજકાલ બાળકોમાં એટલો બધો સ્ટ્રેસ છે કે બાળકોનું દફતર તમે જોવા જાઓ ને કે એની ઉંમરના પ્રમાણમાં એના દફતરનું વજન આઠ આઠ કિલો હોય છે. આટલું વજન તો હોવું જ ના જોઈએ. આટલો બધો સ્ટ્રેસ આપણે બાળકોને આજે આપશું તો આવતીકાલનું ભવિષ્ય આપણે કેવી રીતે જોશું?
નમસ્તે સાહેબ, આપ જે સરસ મજાની વાત કરી અમારી સાથે એ બદલ આપનો આભાર સાહેબ. જોતા રહો હેલ્થ કેર.
પેશન્ટ ઊભો બેસાડવું.
નમસ્કાર, આ છે ને આ અમારું એનઆઈસીયુ છે. એનઆઈસીયુ મતલબ નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ. અહીંયા તાજા જન્મેલા બાળકોની સઘન સારવાર કરવામાં આવે છે. અહીંયા તાજા જન્મેલા બાળકોમાં જેવા કે દોઢ કિલોથી ઓછા, શ્વાસમાં તકલીફ હોય, જે કાંઈ પણ તાજા જન્મેલા બાળકોને કાંઈ પણ તકલીફ થતી હોય તો એવા બધા બાળકોની સઘન સારવાર કરવામાં આવે છે. અમારી પાસે લેવલ થ્રી એનઆઈસીયુ, મતલબ કે જુનાગઢનું ઊંચામાં ઊંચું લેવલનું એનઆઈસીયુ કહી શકાય એવું છે. અમારી પાસે આ દસ બેડનું આઈસીયુ અહીંયા છે અને છ બેડનું આઈસીયુ ફોર્થ ફ્લોર ઉપર છે. ટોટલ મારી પાસે સોળ બેડનું આઈસીયુ છે. અને અહીંયા આ તમે જોઈ શકો છો કે આ hypothermia plus septicaemia plus jaundice માટે અમારી પાસે દાખલ થયેલું આ બાળકને બર્થ એસ્ફિક્સિયા હતો. બાકીના બે પ્રીમેચ્યોર ટ્વિન્સ છે અમારી પાસે. તો આ સઘન સારવાર અમારી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે અને આ બધી સારવાર સરકારશ્રીની સહાયથી ફ્રી ઓફ ચાર્જ કરવામાં આવે છે. તો અમે જુનાગઢની જનતાને વિનંતી કરીએ છીએ કે ફ્રી ઓફ ચાર્જ સારવાર પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ મળે છે, તો આ લેવાની અમે તમને અનુરોધ કરીએ છીએ. નમસ્કાર, જય હિન્દ.